ભારત સરકાર દ્વારા I four I four C portal જે છે તેનામાં તેમાં સમન્વય પોર્ટલ દ્વારા જે આવા મ્યુલ એકાઉન્ટ છે તેની માહિતી તમામ જિલ્લા પોલીસને આપવામાં આવેલ હતી. જે અન્વયે નાયબ મુખ્યમંત્રી સાહેબના અંગત માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી, આઈજીપી શ્રી તથા એસપી શ્રીની સૂચના અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા જિલ્લા મોરબી જિલ્લા પોલીસના સંયુક્ત ટીમો બનાવીને આવા જે મ્યુલ એકાઉન્ટ્સ હોય તે એકાઉન્ટ હોલ્ડરની તપાસ કરતા ટોટલ બસો પચાસથી વધારે એકાઉન્ટ અત્યાર સુધીમાં ચેક કરવામાં આવ્યા છે, જેમાં પાંચસોથી વધારે મોબાઈલ નંબર્સ જેની સાથે લિંક હોય. આવા એકાઉન્ટ્સમાંથી કુલ સાત એકાઉન્ટ્સમાંથી આવા શંકાસ્પદ નાણાકીય વ્યવહારો જણાઈ આવેલ હોય, જેમાં કુલ છ આરોપીની ધરપકડ કરી Morbi city A division police સ્ટેશનમાં બે ગુના તથા Morbi city B division police સ્ટેશનમાં બે, એમ કુલ ચાર ગુના નોંધવામાં આવેલ છે. જેની સંયુક્ત રકમ જો જોવા જઈએ તો પિસ્તાળીસ પોઈન્ટ પચાસ લાખ એટલે આશરે સાડા પિસ્તાળીસ લાખ રૂપિયાની રકમના શંકાસ્પદ નાણાકીય વ્યવહારો જોવા મળેલ હતા. તો આમાં મોરબી જિલ્લા પોલીસ વતી હું એક પ્રજાને એક અપીલ કરવા માગું છું, એક સંદેશ આપવા માગું છું કે નજીવી રકમની લાલચમાં અત્યારે જે આ સાયબર ફ્રોડમાં જે આ મ્યુલ એકાઉન્ટ, મ્યુલ એકાઉન્ટ એટલે શું કે આપની પાસેથી આપનું એકાઉન્ટ અને તેની સાથેનો લિંક જે મોબાઈલ નંબર હોય એ સિમ કાર્ડ સહિતની એક કીટ, એટલે કે આપની ચેકબુક, આપની પાસબુક, આપના એટીએમ કાર્ડ તથા જે મોબાઈલ નંબર એની સાથે લિંક હોય તેની સિમ કાર્ડ, આ આખી આખી કીટ નજીવા રૂપિયાની લાલચમાં, જેમ કે દસ હજાર, પાંચ હજાર, અમુક કિસ્સાઓમાં બે હજાર, એટલા રૂપિયાની લાલચમાં આવીને પોતાનું એકાઉન્ટ સાયબર ફ્રોડ માટે યુઝ કરવા દેવામાં આવે છે. અને જે આ એકાઉન્ટ ધારક છે તે પણ આ ગુનામાં સહ આરોપી બનતો હોય છે. તેથી પ્રજાને એક અપીલ કરવા માંગીશ કે આવી લાલચમાં આવવું નહીં અને આપનું જે એકાઉન્ટ છે એ આપનું પર્સનલ એકાઉન્ટ છે, તે સાયબર ફ્રોડ માટે પણ યુઝ થઈ શકે છે. આથી આપનું એકાઉન્ટ કોઈને આપવું નહીં.